સાંભળો શૌનક, મરેલા માણસને મોક્ષ અપાવે ને એવી કથા કહું. એક સમયે ઉત્તમ શહેરની અંદર એક આત્મદેવ નામના બ્રાહ્મણ રહે છે અને એ આત્મદેવ બ્રાહ્મણ ધન સંપદાથી બહુ સુખી છે, પૈસો અઢળક છે, પણ એક વાતનું દુઃખ છે, એની ઘરે શેર માટીની ખોટ છે, એક સંતાન નથી, એના ઘરે સંતાન નથી. એટલે એક વખતના સમયે તમામ સંપદાને છોડી અને આત્મદેવ બ્રાહ્મણ ઘરનો ત્યાગ કરી જંગલના માર્ગે આત્મહત્યા કરવા જાય છે. ત્યાં એક મહાપુરુષે એનો હાથ ચાલ્યો છે. બહુ દિવ્ય કથા છે. એક મહાપુરુષે હાથ પકડ્યો, કહે છે કે ભાઈ શું કરો છો તમે? આ ભગવાને આપેલો આ મનુષ્ય અવતાર તમે આમનામ વ્યર્થ કરી નાખશો, આમનામ વેડફી નાખશો? કેટલા જન્મો પછી આપણને મનુષ્ય અવતાર મળે છે, આમનામ વેડફી નાખશો? મોંઘા મોલો અવતાર મળ્યો છે અને આત્મહત્યા કરવા કોણ છો તમે? મહારાજ, મારું નામ આત્મદેવ છે અને હું જ્ઞાતીય બ્રાહ્મણ છું. અરે ભૂદેવ, દ્વિજ જ્ઞાતિમાં શ્રેષ્ઠ છો અને એમાંય તમે આત્મહત્યા કરવા આવ્યા? તમને ખબર છે આત્મહત્યા કરવી એ તો મહાન પાપ છે, પણ આત્મહત્યાનો વિચાર કરવો ને એ પણ મહાન પાપ છે. જિંદગીમાં કોઈ દિવસ આત્મહત્યાનો વિચાર ન કરશો, ગમે તેટલું દુઃખ પડે કોઈ દિવસ આત્મહત્યાનો વિચાર ન કરશો. સાહેબ, મારું એકમાત્ર વાક્ય યાદ રાખજો કે જીવનમાં જે દુઃખ આવે છે ને એ દુઃખના પર્વતો હંમેશના માટે બરફના હોય છે અને બરફ કોઈકના કોઈક દિવસે ઓગળી જશે એમાં કોઈ સંશય નથી. માટે દુઃખનો પથ્થર, દુઃખનો પહાડ એ બરફનો હોય છે, પથ્થરોનો નહીં સાહેબ. દુઃખનો પહાડ એ બરફનો હોય છે. માટે કોઈ દિવસ જિંદગીમાં હારી ન જવું. પણ દુઃખની અંદર તમને એ દુઃખની સામે લડવાનો, દુઃખ સામે તમને ઝઝુમવાનો સમય મળે ને એવો વિચાર આવે ને, એટલા માટે સુખ હોય ને ત્યારે ભગવાનને ભજી લેજો. એટલે દુઃખમાં હરી ન જવું પડે. દુઃખમાં ગોવિંદને યાદ કરજો, મારા સુખમાં ગોવિંદને યાદ કરજો, ભગવાનને યાદ કરજો. પ્રભુને યાદ કરજો. બાપ ભૂદેવ, શું થયું આમ આત્મહત્યા કરવા આવ્યા? એવું તો કયું દુઃખ આવ્યું જીવનમાં? મહારાજ, બધી વાતનું સુખ છે, પણ મારે ત્યાં એક સંતાન નથી, એક દીકરો નથી. દીકરા વગરનું જીવન જીવીને શું કરવું? મહાત્માજી કહે છે, અરે ભાઈ, તમારી ઘરે દીકરો નથી એ તો ભગવાનની અસીમ કૃપા સમજો. તમારે જ્યાં દીકરો નથી એ ભગવાનની કૃપા સમજો. કારણ આ દુનિયામાં તમે જુઓ તો ખરા, દીકરા વગરના એ રડે છે. અને સૌથી મોટી વાત તો એ છે કે જેની ઘરે ચાર ચાર દીકરા છે ને એ મા બાપે માથે ઓઢીને રડે છે.
તમારા ઘરે દીકરો નથી એ તો ભગવાનની પરમ કૃપા છે. મહારાજ, તમે રહ્યા સંન્યાસી, અમે રહ્યા સંસારી. દીકરા વગરનું દુઃખ તમને શું સમજાય? દીકરો ન હોય તો પુમ નામના નરકમાંથી તારે કોણ? મર્યા પછી પિંડદાન કરે કોણ? વાત સાચી છે, મર્યા પછી પિંડદાન ન થાય તો મુક્તિ ન મળે. કેટલા લોકો આવું માનો છો કે દીકરો પિંડદાન કરી નાખશે ને આપણને મુક્તિ મળી જાય? જરા હાથ ઊંચો કરો. પિંડદાન કરવું આવશ્યક છે હો, એમાં જરાય હું શાસ્ત્રથી અલગ નથી ગયો. પિંડદાન તો કરવું જ પડશે, કારણ કે દશરથના પુત્ર ભગવાન રામ હતા, તો રામ જેવા રામને પણ પોતાના બાપનું જો પિંડદાન કરવું પડ્યું હોય તો આપણે ક્યાં રામ છીએ, આપણે ક્યાં કોઈ એવા છીએ કે આપણે આપણા બાપનું પિંડદાન ન કરવું પડે? આપણે કરવું જ પડશે, એમાં નહીં ચાલે. પણ મારો કહેવાનો ભાવાર્થ સમજો કે પિંડદાન દીકરો કરે અને આપણને મુક્તિ મળી જાય, આવું કેટલા લોકો માનો છો? કોઈ નહીં ને? માનો છો કોઈ? તો તમે તમે દીકરાને કહેતા જાઓ ને કે પિંડદાન ન કરતો હાલશે. પિંડદાન તો કરવું પડશે, એટલે દીકરો પિંડદાન કરશે. તો તમે દીકરો પિંડદાન કરે અને તમને મુક્તિ નહીં મળે આવું તમને ખબર છે, તો મુક્તિ મેળવવા માટે તો શું કરશો? પછી ભટકા કરશો, ભૂત થાહો, જ્યાં ત્યાં જાંદરી વગાડશો, જ્યાં ત્યાં ધોળા કપડા પડીને નીકળશો, શું કરશો? અરે સાહેબ, દીકરો પિંડદાન કરે ન કરે એની અપેક્ષા છોડી દો. બસ એકમાત્ર યાદ રાખજો, ભગવાને પંચમહાભૂતનો આ મોટો પિંડ આપ્યો છે ને, આ પિંડ તમે તમારી જાતે જ ભગવાનના ચરણારવિંદમાં સમર્પિત કરીને જાઓ, પછી દીકરો પિંડદાન કરે ન કરે એની કોઈ અપેક્ષા ન રહે. તમારી જાતે જ ભગવાનના મુક્તિ મેળવો, તમારી જાતે જ તમે મુક્તિ મેળવી લ્યો, ભગવાનના નામનો મહિમા ગાઈ લ્યો. મહારાજ ભૂદેવ દુખી ન થવા. અરે મહારાજ, દીકરા વગરનું જીવન શું જીવવું? આત્મદેવના કપાળમાં વાંચી અને સંત મહાપુરુષ કહે છે, અરે ભૂદેવ, આ એક જન્મ નહીં, તમારા ભાગમાં તો હાથ ભવ સુધી દીકરા નથી. હે, તો તો મને હવે મરવા દ્યો, મને મરવા દ્યો. પણ ભૂત, દીકરાના નામનું ભૂત સવાર થયું છે આત્મદેવ ઉપર. મહાપુરુષ કહે છે, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. ફળ તોડીને આપ્યું, લ્યો તમારી પત્નીને ખવડાવી દેજો. આત્મદેવ ઘરે આવ્યા છે, જોવે તો પત્ની અને એની બહેનપણી બે ઓરડામાં બેઠી બેઠી પારકી નિંદા કરે, લોકવાર્તા. ધુંધુલી નામની એની પત્ની છે અને એ ધુંધુલી નામની પત્ની પારકી નિંદા કરવામાં હોશિયાર, ભગવાનનું નામ લેવામાં જરાય હોશિયાર નહીં. અને આ દુનિયામાં આવું જ થાય છે. ભગવાનનું નામ લેવા તમે બેસાડો ને એટલે એને આળસ આવે ને જમવા બેસાડો ને પારકી નિંદા કરવા બેસાડો, જો તમારો સમય જાય, હાંજ પડે ખબર ન પડે. હંસલો હરિભજનનો આળસુ અને ભોજનમાં હોશિયાર. જમવા આપો એટલે એને કાંઈ ન ઘટે, વાતો કરવા દો. પણ અહીંયા એમ કહો તમે ભાઈ બોલતા નહીં હો, તો એનાથી માંડ ત્રણ કલાક જાય.
આત્મદેવ બ્રાહ્મણને ફળ આપે છે, ફળ લઈને આવ્યા છે. ધુંધુલીને હાથમાં આપીને કહે છે કે લે, એક મહાત્માજીએ પ્રસાદી આપી છે અને એણે એમ કહ્યું છે કે તમને આ ફળ ખાવાથી ભગવાનની કૃપાથી તમારા ઘરે સંતાન થશે. આત્મદેવ જતા રહ્યા. ધુંધુલી વિચાર કરે, ફળ ખાવ ન ખાવ, જો ખાઈશ તો ગર્ભવતી બનીશ અને ગર્ભવતી બનીશ તો મારા ઉદરમાં બાળક હશે, એટલે મારે નહીં ક્યાંય જવાય, નહીં ક્યાંય અવાય, નહીં ક્યાંય ખવાય, નહીં ક્યાંય પીવાય, કેટલા બંધનો લાગી જાય મારે. ઉદરમાં બાળક આવે ને એટલે માને બંધનો લાગી જાય. અરે ધુંધુલી વિચાર કરે, એની બેનપણી કહે છે કામ કર, તારે આ ફળ ન ખાવું હોય તો રેવા દે, પણ મારા ઉદરમાં બાળક છે, હું તને આપી દઈશ અને એના બદલામાં તું થોડુંક ધન મને આપી દે, એટલે બધાયનું કામ પાર પડી જાય. ભલે કઈ વાંધો નહીં, પણ આ ફળનું તો કે ગાયને ખવડાવી દે. આંગણામાં રહેલી ગાયને ફળ ખવડાવ્યું. સમય વ્યતીત થયો. આત્મદેવ બ્રાહ્મણને ધુંધુલી છેતરે છે કે હું ગર્ભવતી થઈ, પણ એની બહેનપણીને ત્યાં જેવો બાળકનો જન્મ થયો એટલે ધુંધુલીને કોઈને ખબર ન પડે એમ એ બાળક ધુંધુલીને આપ્યું. અને ધુંધુલી એના પતિને કહે છે કે જો આપણા ઘરે બાળકનો જન્મ થયો, આત્મદેવને આનંદનો કોઈ પાર ન રહ્યો, કારણ એ દીકરો હતો. સમય વ્યતીત થયો અને જે ફળ ગાયને ખવડાવ્યું હતું એ જ ફળે નિષ્ફળ ન ગયું, પણ એ ફળના રૂપે ગાયના ઉદરમાંથી એક બાળકને જન્મ મળ્યો અને એ બાળક આખું શરીર માણસનું છે, માત્ર કાન છે એ ગાયના કાન જેવા હતા. બે દીકરાઓ મળ્યા. આત્મદેવનો કોઈ આનંદનો પાર ન રહ્યો. નામકરણ સંસ્કાર થયા, મોટા થયા એટલે એકનું નામ પાડ્યું છે ધુંધુલીનો દીકરો, એનું નામ પાડ્યું ધુંધુકારી, અને ગાયના કાન જેવા જેના કાન છે એટલે એનું નામ પાડ્યું છે ગોકર્ણ. ગોકર્ણ નામ થયું. સમય વ્યતીત થયો, બે ભાઈઓ મોટા થયા, વિદ્યા અભ્યાસ માટે બેસે છે, પણ વિદ્યા અભ્યાસની અંદર ધુંધુકારી છે એ તો સંગને લઈ અને મહાશઠ બન્યો છે, મહાખલ બન્યો. અને ગોકર્ણ મહારાજ તો પરમ જ્ઞાની બન્યા છે. ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. ગોકર્ણ મહાજ્ઞાની અને ધુંધુકારી તો મહાખલ બન્યો, શઠ બન્યો. ન ખાવાના પદાર્થો ખાય, ન પીવાના પદાર્થો પીવે, ન કરવાના કૃત્યો કરે. અને આપણે દુનિયામાં સાહેબ જુઓ અત્યારે ન ખાવાનું કેટલું લોકો ખાય. કારણ કે મેં હમણાં જ મારે એકલારા કથા હતી સતીશભાઈ, અને હું ત્યાં બેઠો હતો ત્યારે મને એક અમદાવાદથી મહેમાન મળવા આવ્યા અને એણે જે વાત કરીને એ વાતને સાંભળીને તો મને આમ મારા રૂવાડા ઊભા થઈ ગયા. પાંત્રીસ વર્ષનો યુવાન એન્જિનિયર, દર મહિને સાડા ત્રણ લાખનો પગારદાર, અને એ માણસ માવા ખાતો હતો.
એટલે એના મિત્રો એને બહુ સમજાવ્યો, ભાઈ માવા મૂકી દે ને, આ ઉંમરે ન ખવાય માવાઓ. છતાં ન સમજ્યો. અને પાંત્રીસ વર્ષ સંપન્ન થયા અને છત્રીસમાં વર્ષે એને કેન્સર આવ્યું, ઉપરની દાઢનું. ઉપરની દાઢનું કેન્સર આવ્યું. એને કેન્સર હોસ્પિટલમાં એની સારવાર કરાવી. થોડોક સમય ગયો, નીચેની દાઢમાં આવ્યું અને પછી તો એટલું આખા શરીરમાં પ્રસરી ગયું કેન્સર, આખા શરીરમાં એને જીવાત થઈ ગઈ આખા શરીરમાં. અને એ મોઢું ખોલે ને એટલે આપણે ઉપરનું તાળવું અહીં જોઈએ ને તો ઉપર એને બીજું કાંઈ ન સીધું મળે, આપણને સીધું મગજ દેખાય. ત્યાં સુધીનું જીવડાઓ બધું ખાઈ ગયા હતા. એક દિવસ તો એ લોકોના પરિવારના લોકો એમ કહેતા હતા કે એક દિવસ તો એના ઘરના વ્યક્તિ સંજવારી કાઢતા હતા ને કચરો, તો કચરામાંથી એના નીચેનો હોઠ મળ્યો સાહેબ. હોઠ પણ ખવાઈને પડી ગયો હતો, આટલી જીવાત એના મોઢામાં પડી ગઈ હતી. અને એના પરિવારના બે સભ્યો પલંગની બે બાજુ બેહવાનું, સતત એક મિનિટ પણ ઊભું નહીં થવાનું. કારણ એના આખા શરીરમાં એટલી જીવાત પડી હતી ને કે જીવાત એને ચટકા ભરતી હતી, એટલે ખંજવાળ આખા શરીરમાં બહુ આવતી હતી. એટલે આખો દિવસ બે વ્યક્તિ તો એને ખંજવાળતા હોય સાહેબ. આટલો માણસ હેરાન થયો. અને તમને હવે જો આ ખાવાની ઈચ્છા થાય ને તો એકવાર તમે કેન્સર હોસ્પિટલમાં તમે જોઈ આવજો, અને પછી તમારું મન કહે ને કે ના ખવાય તો તમે તારે તમે મારી પાસેથી પૈસા લઈ જજો, પછી તમે ખાજો, મારી છૂટ છે, મને કોઈ ના નથી સાહેબ. તમે તમારા પરિવાર માટે એક વ્યસન ન છોડી શકો. આજે દેવભૂમિ દ્વારિકામાં આવ્યા છું, ભગવાન ઠાકોરજીને પ્રાર્થના કરું કે જેણે જેણે વ્યસન છોડ્યા છે ને એને હવે કોઈ દી વ્યસન યાદ ન આવે, એને કોઈ દી વ્યસન યાદ ન આવે. ન ખાવાના પદાર્થો ખાય, ન પીવાના પદાર્થો પીવે, ન કરવાના કૃત્યો કરે છે. મા બાપ પાસે આવીને પૈસા માગે, પૈસા ન આપે એટલે એક વખતના સમયે આત્મદેવ પાસે પૈસા માગ્યા, આત્મદેવ પૈસા ન આપ્યા એટલે આત્મદેવની છાતીમાં લાત મારીને એને પછાડી દીધા છે. આત્મદેવ નીચે પડ્યા છે, આંખમાંથી અશ્રુ વહે છે કે પેલા મહાત્માજી કહેતા હતા વાત સાચી છે, દીકરા વગરનાય રોવે છે અને દીકરા વાળાય રોવે છે, પણ શું થાય? ગોકર્ણ મહારાજે પિતાશ્રીને આશ્વાસન આપીને કહે છે, પિતાશ્રી, જ્યારે દીકરાઓ દુઃખ આપે ને ત્યારે સમજાય આ સંસાર દુઃખરૂપ છે. એટલે શ્રીમદ ભાગવત કહે, અસાર અસારહ ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક. આ સંસારમાં કોઈક ના કોઈક માણસને દુઃખ આપતા રહે છે, દુઃખી થયા કરે છે. પિતાજી, હવે સંસારને છોડી દો, ધર્મને ભજો, ભગવાનને યાદ કરો. ગોકર્ણ મહારાજે ગોકર્ણ ગીતાનું જ્ઞાન આપ્યું અને ભગવાન બોલ્યા છે, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહી કામતૃષ્ણાન.
પિતાજી, ધર્મને ભજો. હવે ધર્મને ભજવાથી ઈશ્વરની પ્રાપ્તિ થશે, દુઃખમાંથી મુક્ત થશો. ગોકર્ણ મહારાજની વાતને સાંભળી આત્મદેવ બ્રાહ્મણ ઘરેથી નીકળી ગયા. જંગલના માર્ગોમાં જઈ અને પોતાના દેહનો ત્યાગ થયો. ધુંધુકારી પોતાની માતાને પણ દુઃખી કરવા લાગ્યો, એટલે માં ધુંધુલીએ પણ સંસારને છોડી જંગલમાં ગયા, અંધારા કૂવાની અંદર પડી અને મૃત્યુને મોતને ઘાટ ઉતર્યા છે. ત્યારબાદ એક વખતના સમયે ચાર ગણિકાઓના સ્ત્રીના સંગને લઈ અને આ ધુંધુકારી રાજાનો ખજાનો તોડી લાવી, ચંદ ધન ચોરી લાવી અને ચાર ગણિકા સ્ત્રીઓને આપે છે. સ્ત્રીઓને ખબર પડી કે આણે રાજાનો ખજાનો તોડ્યો છે. અને એ જ સમયે ચાર સ્ત્રીઓએ એક નિર્ણય કર્યો, એક યોજના ઘડી અને એ ચાર સ્ત્રીઓ આત્મ એ ધુંધુકારીને મારવા માટેના પ્રયત્નો કરે છે, પણ ધુંધુકારી મરતો નથી. અને આમ પણ કહેવાય છે આ દુનિયામાં જેનું કર્મ સારું ન હોય ને એને જલ્દી મૃત્યુ પણ ન મળે સાહેબ, જલ્દી મોત ન આવે. કારણ આ દુનિયામાં કર્મના કર્યા અહીંયા જ લેવાતા હોય છે. સોળ લાંબી બીમારીની તાણી સૂતો, મોત માંગે પણ નહીં આવે યમના દૂતો. અહીંયા તો કર્યા કર્મના લેખા લેવાય, તારી આવરદા રોજ ઓછી થાય છે. એ જીવ સમજી જાજે, કારણ અહીંયા તો તું જેવું કર્મ કરીશ એવું ફળ મળશે, અંતિમ સમયે તને ફળ મળશે. માટે તું સુધરી જાજે, ધર્મને ભજજો. અંતે જ્યારે મૃત્યુ નથી પામતો ધુંધુકારી, તો હાથને પગથી બાંધી એના મોઢાની અંદર ધગધગતા દેતવા નાખી અને એને મોતને ઘાટ ઉતાર્યો. ધુંધુકારી મર્યો, પણ મર્યા પછી એ પ્રેત બન્યો અને પ્રેત અવનીમાં બહુ દુઃખ થાય, યાતનાઓ થાય, ભૂખ લાગે, ભોજન સામે હોય જમી શકો નહીં, તરસ લાગે પાણી સામે હોય પી શકો નહીં. આ બધી પ્રેત અવસ્થા. અને આપણે સાહેબ એટલે તો આપણે ક્યારેક ક્યારેક પ્રેત અવસ્થા ભોગવતા હોઈએ. જુઓ તમે બીમાર પડીએ, મોઢામાંથી નાકમાંથી બધીથી નળિયું નાખી દે, પાણીની તરસ લાગે છે તો આપણે પાણી પી ન શકીએ સાહેબ. આ જીવતે જીવ પ્રેત અવસ્થા છે સાહેબ. અહીંયા ભૂખ લાગે જમી ન શકીએ. કર્મ એવું કરો ને જિંદગીમાં કોઈ દિવસ તમે સાહેબ પ્રેત અવસ્થાની તમને કોઈ દિવસ અનુભૂતિ ન થાય. પ્રેત બન્યો અને ખૂબ દુઃખી થયો. ગોકર્ણ મહારાજે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું. ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું પિતૃઓના મોક્ષ માટે. પણ પ્રેત ધંધુકારીને મોક્ષ ન મળ્યો, એટલે પ્રેત ધંધુકારી સંધ્યાના સમયે રડતો રડતો ખૂબ ભયંકર વાત થતી ડરામણા અવાજ કરે છે. પણ ગોકર્ણ મહારાજ ડરેમ હતા નહીં. પાણીની અંજલી છાંટીને જ્યાં કહે છે, કોણ છે તું? પ્રેતને વાચા ફૂટીને કહે છે, ભાઈ હું તમારો ભાઈ ધુંધુકારી, હું મૃત્યુ પામ્યો, પ્રેત બન્યો, મને મુક્તિ અપાવો, મને બહુ યાત્રા થાય છે. ગોકર્ણ મહારાજ કહે છે, ભાઈ મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું.
તો તમને મુક્તિ ન મળી? અને એ સમયે ધુંધુકારી કહે છે, ગયા શ્રાદ્ધેન શતેનાપી. ભાઈ, ગયાજીમાં જઈ અને તમે એકવાર નહીં સો વખત શ્રાદ્ધ કરો ને તોય મને મુક્તિ મળે એમ નથી, કારણ મેં કામ જ એવા કર્યા છે, મેં કર્મ જ એવા કર્યા છે. ન ખાવાના પદાર્થો ખાધા, ન પીવાના પદાર્થો પીધા, ન કરવાના કૃત્યો મેં કર્યા છે. માટે આપણે પ્રાર્થના કરું છું, મને મુક્તિ અપાવો, મને મોક્ષ અપાવો. તને મુક્તિ કેમ મળે મને ખબર નથી, પણ મને મુક્તિ અપાવો, બહુ યાતના થાય છે. અને એ સમયે ગોકર્ણ મહારાજે એક રાત્રિનો સમય માંગ્યો. સવારનો સૂર્યોદય થયો, કેડસમાં પાણીમાં જઈ અર્ઘ્ય પ્રદાન કરી અને એવી ભક્તિ કરી કે સૂર્યના રથના ઘોડાઓને રોકી લીધા છે, ઊભા રાખ્યા છે. સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે હે આદિનારાયણ, હે ભુવન ભાસ્કર, ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જે જીવાત્માને મુક્તિ ન મળે એ જીવાત્માને મુક્તિ હેનાથી મળે? તો કહે છે કે ગોકર્ણ મહારાજ, ગયામાં શ્રાદ્ધ કરવાથી મોક્ષ ન મળે ને એને મુક્તિ માટે એકમાત્ર સાધન હોય તો કેવળ ને કેવળ માત્ર શ્રીમદ ભાગવત. એને ભાગવતની કથા સંભળાવો, એને ભાગવતની કથાથી મોક્ષ મળશે. ગોકર્ણ મહારાજ પોતાના આશ્રમમાં આવ્યા, શુભ મુહૂર્તને જોઈ અને એક આ ભાગવતના મંડપની રચના કરી, વ્યાસપીઠની રચના કરી, પોતે વ્યાસપીઠે બેઠા છે અને તમામ આખો મંડપ ભરાયો છે અને પ્રેત અવસ્થામાં આવેલો એ વાસના ભરેલો જીવાત્મા એને લીલાવાસની સોટીમાં એને વાસ મળ્યો. લીલાવાસની સોટીમાં એને સમય મળ્યો, અવસર મળ્યો અને એમાં રહ્યો છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ કરતા કરતા સાત દિવસની કથા થઈ અને સાતમા દિવસે જ્યાં ભાગવતનું પુણ્ય ફળ પ્રેતના મોક્ષાર્થ ભગવાનને અર્પણ કર્યું અને અર્પણ કરતાની સાથે જ ભગવાનનું દિવ્ય વિમાન આવ્યું અને ધુંધુકારને લઈ અને દિવ્ય વિમાન વૈકુંઠમાં ગયું છે. વિચાર કરો, મરેલા માણસની પાછળ તમે જો ભાગવત કરો અને મરેલાને મોક્ષ આપે તો આપણે તો જીવતા અને ભાગવતના સાનિધ્યમાં બેસીને ભાગવતને સાંભળીએ છીએ તો આપણને કેમ મોક્ષ ન આપે? પણ માત્ર ફેર એટલો છે કે ભાગવતને સાંભળીએ છીએ અને સાંભળ્યા પછી આપણે કોઈ દી ભાગવતને આપણા જીવનમાં ઉતારતા નથી. જીવનમાં ભાગવતને ઉતારજો સાહેબ. ભાગવતને જીવનમાં ઉતારવાથી માણસને મોક્ષ મળે છે, માણસને મુક્તિ મળે છે. એટલા માટે આપ સૌ લોકો ભાગવતને સાંભળી અને મોક્ષ મેળવી લેજો. અને મોક્ષ તો મર્યા પછી છે કે નહીં એ તો હજી એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. હો, મર્યા પછી મુક્તિ છે કે નહીં ખબર નથી, પણ એક વાત યાદ રાખજો, જીવતા મોક્ષ મેળવી લેજો. કારણ શ્વાસ ખૂટી જાય અને આશાઓ રહી જાય એ તમારા માટે મૃત્યુ છે. શ્વાસ ખૂટી જાય અને આશાઓ બાકી રહી જાય એ મૃત્યુ છે, પણ આશાઓ ખૂટી જાય અને શ્વાસ બાકી રહી જાય એ જીવતે જીવ તમને અહીંયા મોક્ષ મળી ગયો સાહેબ. માણસને જો આશાઓ છૂટી જાય તો એ મોક્ષ છે, અહીંયા મુક્તિ છે અહીંયા.
માટે જીવતા મોક્ષ મેળવી લેજો. ધુંધુકારીને મૃત્યુ પછી પણ ભાગવતની કથા સંભળાવી અને એને મોક્ષ અપાયો છે. એની કથા સુખદેવજી મહારાજે સુત નામના પુરાણી શૌનકાદિક ઋષિમુનિને સંભળાવી, સંત કુમારોએ દેવર્ષિ નારદને સંભળાવી. ત્યાર પછી બહુ દિવ્ય કથા છે. બે કથા બીજી બતાવી કે ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ અને ભાગવતનો શ્રોતા કેવો હોવો જોઈએ. વક્તા અને શ્રોતાના ગુણધર્મોની કથા બતાવી. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ તો ભગવાન બાદરાયણ બોલ્યા છે, ભાગવતનો વક્તા વિરક્ત હોવો જોઈએ, આસક્ત નહીં. પેલી વાત, ભાગવતનો વક્તા વિરક્ત હોવો જોઈએ. બીજી વાત, ભાગવતનો વક્તા વૈષ્ણવ હોવો જોઈએ. કેવો વૈષ્ણવ? કપાળમાં વૈષ્ણવી તિલક કરે, ગળામાં તુલસીની માળા પહેરે, હવેલીએ જાય, ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય, ઠાકોરજીની નિત્ય સેવા કરતા હોય, આવો વૈષ્ણવ ના. આ તો ભાગવતના વક્તાના વૈષ્ણવની વાત છે. સંપ્રદાયથી વૈષ્ણવ નહીં, સ્વભાવથી જે માણસ વૈષ્ણવ હોય ને એ ભાગવતનો વક્તા સાચો છે સાહેબ, જે સ્વભાવથી વૈષ્ણવ હોય. અને એટલા માટે કેવો વૈષ્ણવ? તો જુનાગઢનો નરસૈયો કહે છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ, જે પીડ પરાઈ જાણે રે.
પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આવે રે.
પર દુખે ઉપકાર કરે તો મન અભિમાન આવે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ.